ગુજરાતના મુખ્યમંત્રી bhupendrapatel અને કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા રાજ્ય કક્ષાના milet મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલા ઇન્ટરનેશનલ યર ઓફ milet અભિયાન અને તેના દ્વારા મિલેટ્સના ફાયદાઓ વૈશ્વિક સ્તરે ઉજાગર કરવાના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. મિલેટ્સના ફાયદાઓનો ઉલ્લેખ કરતી વખતે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આ અનાજ અને સમગ્ર દેશમાં અનેક લોકોની ખોરાકની પસંદગી બની ગઈ છે અને ત્યાં સુધી કે આજે લગ્ન પ્રસંગમાં પણ milet કાઉન્ટર જોવા મળે છે. તેમણે ઉમેર્યું કે ભારતમાં 500થી વધુ સ્ટાર્ટઅપ્સ અને એફપીઓએ આ ક્ષેત્રે મહત્વપૂર્ણ પ્રગતિ કરી છે. આ સાથે મિલેટ્સના વિકાસ, તેની ખેતીના ફાયદાઓ અને પર્યાવરણ માટેની મહત્વ પર ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત 8 અને 9 ફેબ્રુઆરી 2025ના રોજ રાજ્યની 7 મહાનગરપાલિકાઓમાં મળેલી 2 દિવસીય milet મહોત્સવમાં વિવિધ પરિસંવાદો, તાલીમ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને milet લાઈવ ફૂડ સ્ટોલ્સ પ્રદર્શિત કરવામાં આવશે.
આવા પ્લેટફોર્મ્સ ઉપર જે મારા જેવા સ્મોલ ફાર્મર્સને જેટલા પણ હજી અહીંયા લોકો ઇન્વાઇટેડ છે, આ બહુ જ મોટું પ્લેટફોર્મ છે કે આવા ટાઈપના મોટા એક્ઝિબિશન જ્યાં રિવરફ્રન્ટ જેવી આટલી લોકેશન ઉપર થાય છે, આવામાં સ્ટોલના ભાવ કેટલા મોંઘા હોય, 50,000, 1 લાખ, 1.5 લાખ. આ અમને બધાને ફ્રીમાં સ્ટોલ આપ્યા છે ને આ બહુ જ મોટી વાત છે, because એનાથી શું છે, જેટલા લોકો અહીંયા છે લોકોના પર કોઈ પ્રેશર નથી કે આપણે આજે કમાઈને નહીં ગયા ને તો ઘરે જઈને નુકસાન થઈ જશે. તો આવો એટલું સારું કામ કર્યું છે ગવર્મેન્ટે કે
ઓર્ગેનિક ખેતીમાં થોડી મહેનતની જરૂર વધારે પડે છે, વત્તા થોડી ધીરજ. જમીન ખરી ને જે કેમિકલથી બગડેલી છે એ લોકોને થોડી એને જમીનની તંદુરસ્ત જ્યાં ના વધે ત્યાં સુધી થોડું લોકોનું એનું ઉત્પાદન ઘટે છે. પણ એના જે 5 આયામો છે ઓર્ગેનિકના એ અપનાવશે તો એનો જલ્દી જમીન ડેવલપ થઈ જશે અને ઉત્પાદન પણ વધશે.